દાહોદના વાતાવરણમાં પલટો આવ્યો છે અને કરા સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. દાહોદના લીંબડી, મીરાખેડી સહિતના વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસ્યો છે. તો દાહોદમાં કરા સાથે વરસાદ ખાબક્યો છે, જેના કારણે વાતાવરણમાં ચોક્કસથી ઠંડક પ્રસરી છે, પરંતુ ઉનાળુ પાક લેતા ખેડૂતોમાં ભારે ચિંતા વ્યાપી છે.
વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, ત્યારે દિવસભર ગરમી બાદ સાંજે કે જ્યાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. દ્રશ્યો આપને બતાવવા માંગીશ દાહોદ શહેરના કે જ્યાં પવનના સુસવાટા સાથે હાલ જે વરસાદ જે માહોલ જામ્યો છે અને હાલ જે આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે દાહોદના અલગ અલગ જે વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા સાથે અને ધડાકા સાથે ક્યાંક ને ક્યાંક દાહોદમાં વરસાદની શરૂઆત થતાં ક્યાંક ને ક્યાંક જે ખેડૂતો છે તેમાં ચિંતા સેવાઈ રહી છે. ખાસ કરીને વાત કરીએ તો જે હવામાન વિભાગની આગાહીને લઈને કે જ્યાં વરસાદી માહોલ જામ્યો છે, દાહોદ, લીંબડી, મીરાખેડી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હાલ જે વરસાદને લઈને ખેડૂતોમાં ચિંતા સેવાઈ રહી છે. હાલ તો જે વરસાદી માહોલ વચ્ચે મીરાખેડી વચ્ચે ક્યાંક ને ક્યાંક કરા પડવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા, પણ દાહોદમાં જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતોમાં ચિંતા સેવાઈ રહી છે. મનીષ જૈન, ABP Asmita, દાહોદ.
તો મધ્ય ગુજરાતના દાહોદ બાદ છોટાઉદેપુરમાં પણ વરસાદ. છોટાઉદેપુરના કવાંટ તાલુકાના ગામોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. નાની ટોકરી, મોટી ટોકરી, મોટા ઘોડા પંથકમાં પણ વરસાદ ખાબક્યો છે. તો કમોસમી વરસાદ અહીં પણ નજરે પડી રહ્યો છે. પવન સાથે કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. સંવાદદાતા માજિદ ખાન ફોન લાઈન પર જોડાયા છે. માજિદ, છોટાઉદેપુરમાં પણ કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે, કયા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ હાલ?
જી, હવામાન વિભાગે જે આગાહી કરી હતી તે મુજબ છોટાઉદેપુર જિલ્લામાં ગઈકાલથી જ વાદળછાયું વાતાવરણ હતું અને આજે કમોસમી વરસાદ વરસ્યો છે. ખાસ કરીને કવાંટ તાલુકામાં કવાંટ નગર સહિત આસપાસ ગ્રામીણ વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. નાની ટોકરી, મોટી ટોકરી, મોટા ઘોડા પંથકમાં જે કવાંટ તાલુકાના ગામો છે ત્યાં વરસાદ વરસતા જે ખેડૂતો છે તે ચિંતામાં મુકાયા છે. વીજળીના કડાકા સાથે હાલ પણ વરસાદની જે સ્થિતિ છે તે યથાવત છે. કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો તો ક્યાંક મધ્યમ ગતિએ વરસાદ વરસી રહ્યો છે. જી.
આભાર માજિદ, આપ જોડાઈને વિગતો આપી તે માટે. બનાસકાંઠાના દાંતામાં પણ વરસાદી માહોલ છવાયો છે. અમીરગઢ બાદ દાંતામાં પણ કમોસમી વરસાદ ખાબક્યો છે. આપને દ્રશ્યો પણ બતાવીશું. બનાસકાંઠાના અમીરગઢ બાદ દાંતામાં વરસાદ. દાંતાના મંડાલી, ભાણપુર, હડાદ સહિતના ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અંબાજીના આસપાસના વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે અને કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે, જેના કારણે ઉનાળુ પાક લેતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ તરફ રસ્તા પરથી જાણે નદીઓ વહેતી હોય એવા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જાણે ભર ચોમાસું હોય એવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. તો બનાસકાંઠાના અમીરગઢ બાદ દાંતા તાલુકામાં પણ વરસાદી માહોલ. જે ગ્રામ્ય વિસ્તારો છે મંડાલી, ભાણપુર, હડાદ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. આ તરફ હવામાન વિભાગે આગાહી કરી છે તે અનુસાર આગામી દિવસોમાં વરસાદી માહોલ સર્જાશે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો માટે આ ચિંતાનો વિષય છે.
દાહોદથી સમાચાર, જ્યાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. દાહોદમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. દાહોદના મીરાખેડી, લીંબડી સહિતના વિસ્તારમાં વરસાદ. લીંબડી પંથકમાં પવનના સુસવાટા સાથે વરસાદી ઝાપટું વરસ્યું. કેટલાક વિસ્તારમાં કરા સાથે વરસાદ ખાબક્યો છે. કમોસમી વરસાદથી પાકને નુકસાનની ભીતિ. ચૈત્ર મહિનામાં અષાઢી માહોલ સર્જાયો હોય એવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જાણે ભર ચોમાસાનો વરસાદ હોય એવું નજરે પડી રહ્યું છે. આ તરફ ઉનાળુ પાક કરતા ખેડૂતો માટે મોટા ચિંતાના વાદળો છવાયા છે. તો દાહોદ બાદ કવાંટ તાલુકાના વાતાવરણમાં પલટો આવ્યો છે. કવાંટના નાની ટોકરી, મોટી ટોકરી, મોટા ઘોડા પંથકમાં વરસાદ વરસ્યો છે. ગાજવીજ સાથે કવાંટના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ. કમોસમી વરસાદથી મકાઈ, તુવેરના ઊભા પાકને નુકસાનની ખેડૂતોને ભીતિ છે. એક તરફ ગરમી અને બફારો હતો, સામાન્ય જનતા માટે આ રાહતનો વરસાદ, કારણ કે ગરમીમાંથી છુટકારો મળ્યો, પરંતુ બીજી તરફ ખેડૂતો માટે આ ચિંતાનો વિષય છે. એક તરફ હવામાન વિભાગે આગામી દિવસોમાં કમોસમી વરસાદની આગાહી કરી છે, તે વચ્ચે અત્યારે છોટાઉદેપુરમાં વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ક્યાંક ગાજવીજ સાથે તો ક્યાંક કરા સાથે વરસાદી માહોલ છે. તો આ તરફ બનાસકાંઠાની વાત કરીએ, બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. અંબાજી, અમીરગઢ સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ. વિરમપુર, કાનપુરા, ડાભેલી, ધનપુરા સહિતના ગામોમાં પણ વરસાદ ખાબક્યો છે. ભર ઉનાળે ચોમાસાની જેમ ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો છે. જિલ્લાના અન્ય વિસ્તારમાં આકાશમાં વાદળો છવાયેલા નજરે પડી રહ્યા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. અંબાજીમાં એક તરફ ચૈત્રી નવરાત્રીના કારણે ભક્તોનું ઘોડાપૂર છે અને એવામાં વાતાવરણમાં પલટો આવ્યો, વરસાદ વરસ્યો, જેના કારણે લોકોને, યાત્રાળુઓને ભારે પરેશાની વેઠવી પડશે. આપ અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો. છોટાઉદેપુરના કવાંટ, દાહોદ અને બનાસકાંઠાના અંબાજીના દ્રશ્યો છે, જ્યાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. ભર ઉનાળે માવઠું વરસ્યું છે, જેના કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી, પરંતુ ખેડૂતોને ભારે મુશ્કેલીનો વારો આવશે. તો બનાસકાંઠા જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. અંબાજીમાં ખાસ કરી અને વાતાવરણમાં પલટો આવ્યો છે.